વડોદરા શહેરમાં દર વર્ષે ચોમાસામાં ભારે વરસાદ પડે છે ત્યારે પૂર્વ વિસ્તારમાંથી શહેરમાં વરસાદી પાણી ઘસી આવે છે અને જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે. હવે આવું ના થાય તે માટે પૂર્વ વિસ્તારના વરસાદી કાંસોની સફાઈની કામગીરી ચાલુ કરવામાં આવી છે. આ જુદા જુદા કાંસો એકબીજા સાથે સંકળાયેલા હોવાથી પાણી છેવટે વડોદરા શહેરમાં આવે છે. વડોદરા કોર્પોરેશને આ કામગીરી વુડા સાથે સંયુક્તપણે હાથ ધરી છે. આજવા ચોકડીથી આજવા તરફ જતા સિકંદરાપુરાથી પાયોનિયર તરફના આ કાંસની કામગીરી ચાલી રહી છે. હાલ ચાર ફોકલેન્ડ મશીન, બે જેસીબી મશીન, ડમ્પરો વગેરે કામે લગાડવામાં આવ્યા છે. પૂર્વ વિસ્તારની કામગીરી પૂર્ણ થતાં ઓછામાં ઓછા 2 મહિના થશે તેમ જાણવા મળ્યું છે. જોકે કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રીમાં પૂર ના આવે તો તે માટે ત્રણ તબક્કામાં વરસાદી કાંસ, તળાવ અને નદીની સફાઈ ત્રણ વખત કરવા માટેનો એક્શન પ્લાન અમલમાં મૂકી દીધો છે. શહેરમાં 22થી વધુ વરસાદી કાંસની સફાઈ અને જ્યાં અવરોધ ઊભો થતો હોય તેવી જગ્યાએ શોધીને અડચણો હટાવવામાં આવી રહી છે. આ ઉપરાંત શહેરના ત્રણ ગાયકવાડી વખતના કાંસની પણ સફાઈ કરવામાં આવનાર છે.
આપ જાણો છો કે ચાલુ ગત વર્ષે જે વડોદરા શહેરની અંદર જે પૂર આવ્યું, એમાં ખાસ કરીને પૂર્વ વિસ્તારમાંથી જે નીચાણવાળા ભાગો છે, ગામો છે, એમાંથી જે પાણી શહેરમાં ઘૂસ્યું, એના કારણે જે આ વખતે નક્કી કરવામાં આવેલું છે કે પૂર્વ વિસ્તારની જે કાંસો છે તેને પહોળી કરવામાં આવે, એની સફાઈ કરવામાં આવે. તેના ભાગરૂપે પૂર્વ વિસ્તારની નાની મોટી તમામ કાંસો, તળાવોને જોડતીથી માંડીને તમામ કાંસો છે એની સફાઈ અને વાઇડનિંગ કરવાની કામગીરી ચાલુ રહી છે. એના માટે મોટા પ્રમાણમાં મશીનરી, આઈવા, જેસીબી, ડમ્પર, પોકલેન્ડ મશીનથી કામગીરી કરવામાં આવી રહી છે અને ઓછામાં ઓછો આ કામગીરી કરવાનો સમય 2 મહિના જેટલો અંદાજવામાં આવેલો છે. તેમ છતાં કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવશે.
હા સાહેબ, દિવસો પસાર થઈ રહ્યા છે, કેટલા મહિનાની અંદર કામગીરી પૂરી?
ચોક્કસથી 2 મહિના જેટલો સમય અંદાજવામાં આવ્યો છે, તેમ છતાં ઝડપથી કામગીરી પૂર્ણ થાય તેવી કોશિશ કરવામાં આવશે.
હાલમાં કઈ કઈ જગ્યાએ કામગીરી ચાલુ છે?
હાલમાં આ જે આજવા ચોકડીથી માંડીને આજવા રોડને સમાંતર પેરેલલ કાંસ, સિકંદરપુરા ગામથી આ આંગણ તક્ષ તરફની કામગીરી, લક્ષ્મી સ્ટુડિયોની પાછળની કામગીરીની જે કાંસ છે તેની કામગીરી ચાલી રહી છે.